છોટાઉદેપુરના આદિવાસી સમાજની ચિંતા કરીને આદિવાસી સમાજના આગેવાનોને એક મંચ ઉપર લાવી સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવનાથી છોટાઉદેપુર તાલુકા શાળા નંબર એક ખાતે છોટાઉદેપુર તાલુકા સમસ્ત આદિવાસી સમાજને એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે છોટાઉદેપુર તાલુકા આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો તાલુકો છે, જેમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે. તેને બચાવવા માટે અને આવનારી પેઢી આદિવાસી સંસ્કૃતિથી વાકેફ થાય અને આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર ખૂબ જ નીચું હોવાથી તાલુકામાં શિક્ષણની ગુણવત્તાની સુધારવા અને તેમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને આ વિસ્તારમાં શું શું કરી શકાય અને શું કરવું જોઈએ તે અંગે ઉપસ્થિત તમામ પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. અને ખાસ જે મુદ્દાઓ પર ભારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી, આદિવાસી સમાજને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા અને સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, જેમાં લગ્નમાં દેખાદેખી મત તથા ખોટા ખર્ચાઓ ઉપર અંકુશ લાવવા જેવા સમાજ ઉપયોગી અનેક મુદ્દાઓ પર ગંભીર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચિંતન શિબિરમાં સમગ્ર મુદ્દાઓ માટે છોટાઉદેપુર તાલુકામાં આદિવાસી સમાજને એક મંડળની રચના કરવા માટે પણ ચર્ચા થઈ છે, જે અંગે આવનારી મિટિંગમાં તમામ ક્ષેત્રના જાણકાર લોકોનું સમાવેશ કરી એક મંડળની રચના કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
આદિવાસી સમાજના સૌ આગેવાનો આજે તાલુકા શાળા એકમાં ભેગા થયા હતા. આદિવાસી સમાજના ઉત્થાન માટે આજે આ ચિંતન શિબિરનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અમે સૌ રાજકીય આગેવાનો, શિક્ષકો, સરકારી કર્મચારીઓ, વકીલ મંડળ એવા અનેક સ્તર પરના સારા એવા સમાજના અગ્રણીઓ ભેગા થયા હતા. આજે અમે સામાજિક, શૈક્ષણિક અને સંસ્કૃતિ આ ત્રણે ત્રણ મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવી કેમની અને એ અમર છે, એ વિશ્વવિખ્યાત છે, એના માટે આપણે શું કરવું? જે આદિવાસી સમાજમાં લગ્ન વિધિ છે એ સમાજની રીતિ રિવાજ પ્રમાણે અમારા જે પૂજારા છે એ કેવી રીતે કરે છે એના ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. સાથે આદિવાસી સમાજનું ગુજરાત રાજ્યમાં છોટાઉદેપુરનું સૌથી ઓછું રિઝલ્ટ આવે છે, તો એના માટે શિક્ષણ સ્તરે પણ આપણે શું કરી શકાય એ પણ મોટું વિચાર્યું છે. યુવાનો માટે ખાસ કે યુવાનોને એક દિશા મળે કે આવનાર દિવસોમાં તેમનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ બનાવશે એના માટેની એક સારી ચર્ચા કરવામાં આવી છે. સાથે જે બી યુવાન છોકરાઓ સરકારી નોકરી કરી રહ્યા છે કે જેઓ પરીક્ષા પાસ કરી છે, જેમને જીપીએસસી પરીક્ષા માટે મહેનત કરવી છે, જેમના માટે લાઇબ્રેરી ખોલી છે, એવો ગામડા વાઇઝ અમે નવી લાઇબ્રેરી ચાલુ કરવાનું પણ આજે આહ્વાન કર્યું છે. સાથે આરોગ્ય, શિક્ષણ અને ભણતર, ગણતર અને ચણતરનું આ એક બહુ મોટી શરૂઆત થઈ છે. અમે દર ત્રણ મહિને આવી રીતે આ શિબિર કરીને આવનાર દિવસોમાં એક સારું પગલું ભરવા જઈ રહ્યા છે અને સમાજનું ઉત્થાન થાય તે હેતુથી અમે સૌ સમાજના આગેવાનો ભેગા થઈને આજે અમે એક નવી પહેલ ચાલુ કરી છે. આયોજકોને અમે આભાર માનીએ છીએ. આદરણીય શંકરભાઈ રાઠવા સાહેબ, તમામ મારા સૌ યુવાનો, સરપંચશ્રીઓ અને તમામ વકીલ મંડળના શિક્ષકો, તમામને અમે અભિનંદન પાઠવું છું અને આભાર માનું.
આદિવાસી. આજે છોટાઉદેપુર મુકામે આદિવાસી સમાજ માટે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું તે બદલ પહેલાં તો હું આ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું. આદિવાસી સમાજની અંદર કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે અને એમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ નીચું છે. એને કેવી રીતે આગળ લાવી શકાય એ માટે ચિંતન કરવામાં આવ્યું. ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા, વિવિધ મુદ્દાઓની ચર્ચા થઈ અને હું તો ખાસ કરીને એમ પણ કહું છું કે રાઠવા જાતિ માટે.
આજરોજ તાલુકા શાળા નંબર એક ખાતે આદિવાસી સમાજની ચિંતન શિબિર યોજાઈ. આ શિબિરમાં આદિવાસી સમાજના અન્ય ક્ષેત્રના શિક્ષિત યુવાનો ભાગ લીધો. સાથે અમારા રાજકીય દરેક પક્ષના રાજકીય આગેવાનોને પણ જાણ કરવામાં આવી. મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને ભવિષ્યમાં આ જે સમિતિ જે છે એ સમાજના ઉત્થાન માટે સમાજમાં શું નવું કરી શકાય, શું સારું કરી શકાય અને આમ અમુક જે સમાજમાં જે બદીઓ છે, અંધવિશ્વાસ છે એ કે બીજી ગમે તે સમાજમાં જે બદીઓ છે એ કઈ રીતે ઓછી થાય એના એ એવા શુભ આશ્રય સાથે સરસ મજાની ચિંતન શિબિર યોજાઈ. આ તબક્કે સૌ બધા પધાર્યા છે. સૌનો ખૂબ ખૂબ કમિટી વતી આભાર વ્યક્ત કરવામાં આવે છે.
Saeed Somra, Divyang News, Chhotaudepur.